બગદાણા નવનીત બાલધીયા કેસમાં વધુ એક આરોપી ઝડપાયો છે. આરોપીનો ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ટેસ્ટ કરાયો છે. તળાજા પંથકમાંથી આરોપી દિનેશ સોલંકીની SITએ ધરપકડ કરી છે. કેસમાં તપાસ દરમિયાન દિનેશ સોલંકીનું નામ પણ ખુલ્યું હતું, જેને લઈ તેની ધરપકડ કરાઈ છે અને હવે તેની પૂછપરછમાં હજુ કેટલાક વધુ નામ પણ ખુલી શકે છે. નવનીત બાલધીયા કેસમાં અગાઉ પણ 10 જેટલા આરોપી પકડાઈ ચૂક્યા છે અને આજ અંગે વિગતો મેળવીશું. ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, હવે વધુ એક આરોપીની પણ SITએ ધરપકડ કરી છે આખા કેસમાં.
બિલકુલ જિજ્ઞાસા, 5 જાન્યુઆરી SITની તપાસની શરૂઆત કરી હતી અને આખા કેસમાં જ્યારથી SITએ કેસ હાથમાં લીધો છે, SITએ વધુ 3 આરોપી ઝડપ્યા છે, જેમાં પહેલા કાના ભીખા કામણિયા નામના આરોપીને ઝડપવામાં આવ્યો હતો, ત્યારબાદ સંજય નામના આરોપીને ઝડપવામાં આવ્યો અને હવે દિનેશ સોલંકી નામના આરોપીને SITએ ઝડપ્યો છે. જે તે સમયે જ્યારે બગદાણાના જે પીઆઈ હતા ડીવી ડાંગર તપાસ કરી રહ્યા હતા, એમણે 8 આરોપી ઝડપ્યા હતા અને ડે 1 જ્યારે ડીવાયએસપી રીમા ઝાલા સામે આવ્યા હતા, એમણે પહેલી વાર જ્યારે પ્રેસ કરી હતી, એમણે કહ્યું હતું આ કેસમાં અત્યારે 8 આરોપી છે. મુખ્ય આરોપી તરીકે તેમણે નાજુભાઈને બતાવ્યો હતો અને ત્યારબાદ તેના સહયોગી આરોપીમાં રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાણિયા, ભાવેશ શેલાણા, પંકજ મેર, વીરુભાઈ મધુભાઈ સાયડા આટલા 8 આરોપી બતાવ્યા હતા અને SITએ જ્યારે તપાસ કરી બીજા 3 આરોપી ઝડપવામાં આવ્યા છે. નવનીત બાલધિયાએ આપણી સાથે ટેલિફોનિક વાતચીતમાં એમ કહ્યું કે આ આંકડો 25 સુધી પહોંચી શકે છે. એમણે કહ્યું કે હજી તો ઘણા બધા લોકો ઝડપવાના બાકી છે, કારણ કે જે ષડયંત્ર કર્યું હશે, જેમણે જે ગાડીમાં બેઠા હશે, જે હથિયાર લઈને આવ્યા હશે, પૂર્વક કે કોઈ પણ રીતે જેણે પણ આ આખા કેસમાં મારામારીમાં મદદ કરી છે, એ આંકડો 25 સુધી પહોંચી શકે છે એવો દાવો નવનીત બાલધિયાનો છે. પણ જે રીતે હવે આખા પ્રકરણમાં તમામની પૂછપરછ પૂર્ણ થઈ ગઈ છે, કારણ કે પહેલા એ તમામ આરોપી એમના રિમાન્ડ પહેલા મેળવવામાં આવ્યા હતા, પછી 2 પીઆઈ એમની પણ પૂછપરછ થઈ, કેએસ પટેલ, ડીવી ડાંગર, નવનીત બાલધિયાની પણ 3-3 કલાક સુધી પૂછપરછ થઈ જાય છે અને જેવી એમની પૂછપરછ પતે છે અને તળાજાથી આ દિનેશ સોલંકી નામના આરોપીને ઝડપવામાં આવે છે. ત્યારબાદ હવે તેનું મેડિકલ પૂર્ણ થયું છે, કદાચ એને રિમાન્ડ માટે પણ લઈ જવામાં આવે, કદાચ સીધો જ એને જ્યુડિશિયલ કસ્ટડીમાં લઈ જવામાં આવે. SIT શું કરશે ખબર નથી, પણ હવે જ્યારે આ એક વધુ એક કડી ઉમેરાઈ છે, એનાથી કદાચ જે દાવો થઈ રહ્યો છે કે Jayraj Ahir સુધી પોલીસ પહોંચે, SITની ટીમ પહોંચે ત્યાં સુધી પહોંચી શકે. જેમ જેમ બધા આરોપીઓ સામે આવશે ત્યારબાદ આપણને ખબર પડશે. પણ હવે આ છેલ્લા 3 આરોપી જે SIT ઝડપ્યા છે, એ પછી એ કાનો હોય, સંજય હોય કે પછી આ સોલંકી, હવે એમની શું ભૂમિકા હતી? કારણ કે પહેલા જ્યારે તપાસ થઈ એ 8 આરોપી જ બતાવવામાં આવ્યા હતા, બાકીના 3 આરોપી એમની શું ભૂમિકા હતી, શું મદદ કરી, એ દિશામાં પોલીસની ટીમ અત્યારે તપાસ કરી રહી છે. અને સવાલ એ પણ પૂછવામાં આવ્યો હતો કે આટલો બધો વિલંબ કેમ થઈ રહ્યો છે, કે ભાઈ જે તે એરિયાના તમે સીસીટીવી તપાસો અને સીડીઆર એનાલિસિસ કરો, એના આધારે ખબર પડી જાય કે એ વિસ્તારમાં કયા આરોપી હતા, કોણ કોણ ત્યાં ઉપલબ્ધ હતા, જે નાજુ હોય કે પછી રાજુ, બંને શું Jayraj Ahir સાથે વાતચીત કરી છે કે કેમ, એમાં આટલો વિલંબ કેમ થઈ રહ્યો છે, એ સવાલ નવનીત બાલધિયા પણ એસઆઈટીને પૂછ્યો હતો. તો કહેવામાં આવ્યું કે તમામ આખી પ્રક્રિયા ખૂબ જ જટિલ અને લાંબી છે, એટલા માટે એમાં સમય લાગી રહ્યો છે. પણ નવનીત બાલધિયા દાવો કરી ચૂક્યા છે કે એમણે અલગ અલગ 15 મુદ્દા એસઆઈટીને આપ્યા છે. એ જ 15 મુદ્દાના આધારે કદાચ આ 11મા આરોપીની ધરપકડ થઈ છે અને આંકડો જે એમનો દાવો છે 25 સુધી પહોંચી શકે છે. પણ સૌથી મોટો યક્ષ પ્રશ્ન એ છે કે જે આરોપ નવનીત બાલધિયા ડે વનથી લગાવી રહ્યા છે કે Jayraj Ahir આમાં મુખ્ય કરતા અર્થા છે, મુખ્ય આરોપી છે, શું હવે એમના સુધી એસઆઈટી પહોંચશે કે કેમ, એક મોટો સવાલ છે. કારણ કે હવે એ જ વ્યક્તિ છે કે જેમની પૂછપરછ કે તપાસ બાકી છે એસઆઈટી. કારણ કે ગઈકાલે પણ Gujarat First સાથેની વાતચીતમાં નવનીત બાલધિયાએ ખુલાસો એમ કર્યો હતો કે Jayraj આહિરને ગમે ત્યારે એસઆઈટી ઉઠાવી લેશે. એમણે કહ્યું હતું કે મારી પાસે એટલા બધા સજ્જડ પુરાવા છે અને મજબૂત પુરાવા છે કે ગમે ત્યારે એસઆઈટીને Jayraj Ahir ઉઠાવી લેશે, એસઆઈટીને Jayraj Ahir ઉઠાવશે એવો એમનો દાવો હતો. જોવાનું રહેશે ક્યારે એસઆઈટી Jayraj Ahir સુધી પહોંચે છે અને હમણાં જે છેલ્લો આરોપી ઝડપાયો એ હવે તપાસમાં શું બહાર લાવે છે એના પર નજર રહેશે. પણ રોજે રોજ આ પ્રકરણમાં નવા નવા અપડેટ્સ આવી રહ્યા છે. છેલ્લા ઉત્તરાયણ પહેલાથી એવું લાગતું હતું કે એસઆઈટીની તપાસમાં ખૂબ જ શિથિલતા છે, પણ હવે જોરદાર ગતિ આવી છે એસઆઈટીની તપાસમાં. એસઆઈટી એક એક આરોપીને ઝડપી રહી છે, તમામ સુધી પહોંચી રહી છે. પણ શું આ તપાસ ફક્ત એ જે પહેલા દિવસથી બતાવવામાં આવ્યા કે ભાઈ નાજુ જામો મુખ્ય આરોપી છે એ જ રહેશે મુખ્ય આરોપી કે પછી Jayraj Ahir મુખ્ય આરોપી બને છે, એના પર અત્યારે નજર છે. જિજ્ઞાસા.
જી વિકાસ, આભાર જાણકારી માટે.